તો હવે ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે આપ સૌ માટે દોસ્તો કે શું સસરાની પ્રોપર્ટીમાં જમાઈ છે તે હક માંગી શકે? જાણો શું છે કાયદો, તેના વિશેની માહિતી જણાવીએ તો ભારતમાં વારંવાર દીકરીઓના પિતાની સંપત્તિમાં હક માંગવાને લઈને વિવાદો જોવા મળે છે. ક્યાંક આ મામલો કોર્ટ સુધી પહોંચે છે તો ક્યાંક ઘરમાં જ દબાઈ જાય છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે કોઈ જમાઈ પોતાના સસરાની સંપત્તિમાં હક માંગી શકે? જો સંપત્તિમાં હક માંગે તો શું થાય? ચાલો આના વિશે વિસ્તારથી જાણીએ. ભારતમાં હંમેશાથી જમાઈ અને સસરાનો સંબંધ પિતા પુત્ર જેવો માનવામાં આવે છે, પરંતુ જ્યારે વાત સંપત્તિ એટલે કે પ્રોપર્ટીની આવે ત્યારે જમાઈ પોતાના સસરાની સંપત્તિ પર કોઈ હક અધિકાર જમાવી શકતો નથી. આવું હું નથી કહી રહ્યો, પરંતુ ભારતનો કાયદો કહે છે. ખરેખર આ નિયમ તમામ ધર્મો પર લાગુ પડે છે કે જમાઈની સસરાની સંપત્તિમાં સીધો કોઈ હક એટલે કે ભાગ હક હિસ્સો મળતો નથી, પછી તે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય કે ખ્રિસ્તી હોય. આવી સ્થિતિમાં સસરાની વસિયત પર હક જમાવતા પહેલાં આ નિયમો છે તે કાયદાઓને ધ્યાને સમજી લેવા જરૂરી છે તમારા માટે. જણાવી દઈએ દોસ્તો આપ સૌને, હિન્દુ ઉત્તરાધિકાર કાયદો શું છે? તો હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ ઓગણીસો છપ્પન જણાવે છે કે કોઈ વ્યક્તિની સંપત્તિનું વિતરણ કેવી રીતે કરવામાં આવશે, એટલે કે જો તે વ્યક્તિનું મૃત્યુ થાય તો તેની સંપત્તિ તેના સંતાનોમાં કેવી રીતે વહેંચાશે. આ કાયદો સંપત્તિ સંબંધિત મામલાઓની સંખ્યા ઘટાડે છે અને એ સુનિશ્ચિત કરે છે કે તમામ ઉત્તરાધિકારીઓને સમાન હકો છે તે અધિકારો મળવા જોઈએ. સાથે આપ સૌને જણાવી કે જમાઈ શા માટે નથી માંગતો ભાગ? ભારતીય ઉત્તરાધિકાર કાયદા અનુસાર વહેંચણી ફક્ત પૈતૃક સંપત્તિની થાય છે. આ ઉપરાંત આ કાયદામાં કાનૂની ઉત્તરાધિકારીઓની યાદી પણ આપવામાં આવી છે, જેને વર્ગ એક અને વર્ગ બે ઉત્તરાધિકારીઓ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. વર્ગ એકમાં વ્યક્તિના નજીકના સંબંધીઓ જેમ કે તેમના પત્ની, પુત્ર, પુત્રી વગેરેનો સમાવેશ થાય છે, જ્યારે વર્ગ બેમાં સામાન્ય રીતે દૂરના સંબંધીઓનો સમાવેશ થાય છે. પરંતુ આ બંને યાદીઓમાં જમાઈનું નામ ક્યાંય સામેલ હોતું નથી. આ કારણે તેને સસરાની સંપત્તિમાંથી સીધો કોઈ હિસ્સો એટલે કે ભાગ છે તે મળતો નથી. જોકે જો દીકરીને તેમના પિતાની સંપત્તિમાં હિસ્સો મળે છે તો જમાઈ પોતાની પત્ની દ્વારા તેના પર હક જમાવી શકે છે. ખાસ કરીને એ તમે જાણી લેજો દોસ્તો કે વસિયત કે ભેટ એ બીજો રસ્તો. તમે ઘણી વખત જોયું હશે કે દીકરીના લગ્ન સમયે દીકરીના પિતા ક્યારેય પોતાના જમાઈને સંપત્તિ એટલે કે પ્રોપર્ટી ગિફ્ટ કરે છે. સસરા પોતાના જમાઈના નામે કોઈ વસિયત કરે તો તેના પર જમાઈનો સંપૂર્ણ અધિકાર હોય છે અને તે કાયદેસર રીતે તેની થઈ જાય છે. જોકે આ પછી પણ તે સંપત્તિ પ્રોપર્ટી ગિફ્ટ did તરીકે જ રજિસ્ટર્ડ કરાવવી ખૂબ જ જરૂરી હોય છે. હવે આ સંપૂર્ણપણે સસરાની ઈચ્છા પર નિર્ભર કરે છે કે તે પોતાના જમાઈને સંપત્તિ એટલે કે ભેટ છે તે આપે છે કે નહીં. હવે આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે અન્ય ધર્મો માટે પણ કાયદો સમાન છે કે શું? તો ભારતીય ઉત્તરાધિકાર કાયદો તમામ ધર્મોમાં એક સરખો લાગુ પડતો નથી.
જો સસરા મુસ્લિમ હોય તો આ મામલામાં બધું શરીયત અનુસાર નક્કી કરવામાં આવે છે. શરીયત અનુસાર સસરા પોતાના જમાઈને માત્ર એક સંપત્તિમાં ત્રીજો હિસ્સો સંપત્તિ પ્રોપર્ટી આપી શકે છે. આ ઉપરાંત ખ્રિસ્તી ધર્મમાં પણ હિન્દુની જેમ જ વસિયત વહેંચણી થાય છે અને જમાઈને કોઈ પણ હક મળતો નથી. ફક્ત પત્નીને મળેલી સંપત્તિ અને ભેટમાં મળેલી સંપત્તિ પર જ જમાઈ હક જમાવી શકે છે. તો ખાસમ ખાસ માહિતી છે દોસ્તો આ કે ભાઈ જે હિન્દુ ઉત્તરાધિકાર કાયદો છે તેની અંદર જણાવવામાં આવેલું છે કે પત્નીના નામે તમે પ્રોપર્ટી છે તેના પિતા તેને આપી શકે છે, પરંતુ જમાઈને કોઈ પણ જાતની પ્રોપર્ટી છે તે આપી શકતા નથી. પરંતુ જો દીકરીને મળેલી સંપત્તિ છે તેની ઉપર જમાઈ હક જમાવી શકે છે. એટલા માટે ખાસમ ખાસ આ કાયદો તમારે જાણવા જોગ જરૂરી છે દોસ્તો. ઘણી વખત કેવું હોય છે કે જમાઈ પ્રોપર્ટી માંગે તો સસરા છે તે ડરી જતા હોય છે પોતાની દીકરીના કારણે. તો આવું થતું હોય તો તેમાં તમે અવાજ ઉઠાવી શકો છો કે ભાઈ જમાઈના નામે તમે કોઈ પણ પ્રોપર્ટી છે તે ટ્રાન્સફર કરી શકતા નથી. હા, એ વાત અલગ છે કે રાજી ખુશીથી તેમને આપેલી હોય તો તે વસ્તુ અલગ છે. અને ધર્મની વાત પણ મેં કરી દીધી કે ધર્મની અંદર મુસ્લિમ સમાજ છે તેની અંદર ત્રીજો હિસ્સો છે તે આપવી આપી શકાય છે, પરંતુ ખ્રિસ્તી ધર્મ અને હિન્દુ ધર્મની અંદર આવો કોઈ પણ કાયદો નથી કે ભાઈ જમાઈના નામે પ્રોપર્ટી છે તો તમે ટ્રાન્સફર કરી શકો. દોસ્તો, આ કાયદો આપ સૌને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.